Hello students, welcome back to my channel. I am Nikita your. આજે આપણે દેવસત્ય પેપર સેટમાંથી એકનો વિભાગ એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. નમૂનાનું પ્રશ્ન હતું, એનો વિભાગ એનું સોલ્યુશન મેં ઓલરેડી અપલોડ કરી દીધું છે. આપણે આખું જ દેવસત્ય પેપર સેટ જલ્દીથી સોલ્યુશન કરીશું. તમારે શું કરવાનું છે? જો ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને તમારા ફ્રેન્ડ સુધી આ વિડીયોને શેર કરવાનો છે, જે ફ્રેન્ડ પણ દેવસત્ય પેપર સેટનું સોલ્યુશન જોઈ શકે. ઓકે, વિડીયોને પણ લાઈક કરી દેજો. નહીં, આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ પ્રશ્નપત્ર એકના વિભાગ એથી, જેમાં તમને વિભાગ એમાં સૂચના મુજબ જવાબ આપો, પ્રત્યેકનો એક ગુણ હશે. ટોટલ ચોવીસ પ્રશ્ન હશે આમાં, બરાબર? તો વિધાન સાચું બને તે રીતે વિકલ્પ પસંદ કરીને આપણે વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આપેલા અવયવ ટ્રી માટે એક્સ વત્તા વાય, એક્સ અહીંયા પણ એક્સ છે અને અહીંયા વાય છે, તો આ એક્સ અને વાયની કિંમત શું હશે? તો અહીંથી કરવાનું, જો અહીંયા વાયની કિંમત શું હોય કે આ બે સંખ્યા હોય એનો આપણે ગુણાકાર કરીએ તો વાય હોય, તો અહીંયા બે ગુણ્યા બે, વાય કેટલું છે તમારું? ચાર. ચલો, વાયની કિંમત આપણને મળી ગઈ. હવે એવી જ રીતે અહીંયા એક્સની કિંમત કઈ રીતે હોય કે આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો, તો પાંચ ચોક કેટલું થાય? વીસ. તો અહીંયા એક્સની કિંમત શું મળી ગઈ આપણને? વીસ. આપણને પૂછવામાં આવ્યું છે એક્સ વત્તા વાય, તો કે એક્સ વત્તા વાય બરાબર એક્સની કિંમત વીસ છે વત્તા વાયની કિંમત ચાર છે, અને એક્સ વત્તા વાય કે વીસ વત્તા ચાર કેટલું થઈ જશે? ચોવીસ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓપ્શન સી ચોવીસ આપણો આન્સર આવશે. નેક્સ્ટ આપણે જોઈએ, આપણને કીધું છે કે જો સમીકરણો એ માઇનસ બી બરાબર બે અને એ પ્લસ બી બરાબર ચારનો ઉકેલ એ બરાબર એક્સ હોય, એનો મતલબ કે જ્યાં તમને એ દેખાય છે ત્યાં આપણે એક્સ લખીશું અને જ્યાં બી દેખાય છે ત્યાં આપણે વાય લખીશું. ઇન શોર્ટ, સમીકરણને સોલ્વ કરીને એ અને બીની કિંમત લઈ, એ હશે એ એક્સની કિંમત હશે અને બી હશે એ વાયની હશે. ઓકે, જો આપણે એને સોલ્વ કરીએ, પહેલું સમીકરણ છે તમારું એ માઇનસ બરાબર બે અને બીજું સમીકરણ છે એ વત્તા બી બરાબર ચાર. આપણને આ રકમમાં આપ્યું છે. લોપની રીતે આનું સોલ્યુશન કરીએ તો અહીંયા પ્લસ બી અને માઇનસ બી જે છે એ ઉડી જાય. એ વત્તા એ, એ વત્તા એ શું થઈ જશે? એવી જ રીતે ચાર શું, આપણને શું જોતું છે? એ જોતું છે, તો એને કર્તા બનાવીએ તો અહીંયા એની કિંમત આવશે ત્રણ. આ બે અહીંયા ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, એટલે એની કિંમત ત્રણ આવી ગઈ. હવે બે માંથી કોઈ એક સમીકરણમાં, જેમ કે હું બીજું લઈ લઉં એ બી બરાબર ચાર, જ્યાં એ દેખાય છે ત્યાં મારે એની કિંમત મૂકવાની, એની કિંમત છે ત્રણ, ત્રણ વત્તા બી બરાબર ચાર. આપણે બીને કર્તા તો બીની કિંમત થઈ જશે ચારમાંથી ત્રણ બાદ કરવું, કારણ કે આ ત્રણ અહીંયા પ્લસમાં છે, પ્લસ જ્યારે સામે જશે તો માઇનસમાં થશે, તો ચારમાંથી બાદ તો બીની કિંમત આવે એક. તમને કીધું છે કે એ હશે ને એટલું એક્સ છે, તો એ ત્રણ છે તો એક્સની કિંમત ત્રણ, વાય હશે ને એટલું બી, તો બી એક છે તો વાયની કિંમત એક થાય, એટલે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ઓપ્શન એ જવાબ આવશે.
નેક્સ્ટ આપણે જોઈએ, આપણને ત્રીજામાં કીધું છે કે બિંદુ પી એક્સ વાયનું ઉગમ બિંદુથી અંતર. મેં કીધું ને કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હેતુલક્ષી છે, પૂછાશે જ. તો અહીંયા કયું છે? એક્સ અને વાય, ઉગમ બિંદુથી અંતર કીધું છે, એટલે આપણો જવાબ આવશે વર્ગમૂળમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ. એક સૂત્ર છે આ, બરાબર? ઓકે, આગળ જોઈએ. ચોથામાં કીધું છે કે દ્વિઘાત સમીકરણના વિવેચકનું સૂત્ર ખાલી જગ્યા છે. વિવેચક એટલે શું કહેવાય? ડી. અને વિવેચક શોધવાનું સૂત્ર છે ડી બરાબર બી વર્ગ માઇનસ ચાર એસી, જે આપણો ઓપ્શન છે બી. અને એક આના રિલેટેડ ઇક્વેશન પૂછાય કે દ્વિઘાત સમીકરણના દ્વિઘાત સમીકરણ જે શોધવાનું સૂત્ર છે કોણ સ્થાપિત કર્યું? તો કોણ છે? શ્રીધર આચાર્ય. અને હજી એક આના લગતો એવો ક્વેશ્ચન પૂછાય, એના માટેનું કે આના સ્વરૂપ નક્કી કરવાનું હોય ડી ની કિંમત ઉપર. જો ડી ની કિંમત ઝીરો હોય તો એને સમબીજ મળે છે. આપણે જેમ જેમ આવશે ક્વેશ્ચનમાં એમ આપણે અટેમ્પ્ટ કરીશું. નેક્સ્ટ જોઈએ, પાંચમામાં કીધું છે કે ગણિતના પત્રમાં મોનાને એંસીમાંથી એંસી, તમારે પણ એટલી જ પ્રેક્ટિસ કરવાની છે કે એંસીમાંથી એંસી માર્ક્સ લાવી શકો, બરાબર? મોના જે છે એને એંસીમાંથી એંસી ગુણ મળશે, એની કેટલી કોઈ પણની સંભાવના આપણે શોધવી હોય, જેમ કે હું અહીંયા લઉં કે પી ઓફ એ, તો આપણે શું લખીએ છીએ? આપણે લખીએ કુલ સંખ્યા. તો મોસ્ટ ઓફ સ્ટુડન્ટ એ ભૂલ કરે છે કે કુલ પરિણામ એંસી લખી નાખે છે, એંસી માર્ક્સ એટલે આવવાની શક્યતા પણ હોય, તો એંસી એકથી લઈને એંસી ગુણ પણ આવી શકે ને પણ આવી શકે. તો ટોટલ કુલ પરિણામ કેટલા થઈ ગયા? એક્યાસી. અને એમાંથી એંસી ગુણ ફક્ત ને ફક્ત કેટલી વાર આવી શકે? એક વાર. તો અહીંયા આવશે સંભાવના એકના છેદમાં એક્યાસી, option number A. Done. Next જોઈએ, છઠ્ઠામાં કીધું છે કે નીચેના આલેખ વાય બરાબર પી ઓફ એક્સ માટે શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે. આપેલો આલેખ એક્સ અક્ષને જેટલી વખત છેદે એટલા એના શૂન્યોની સંખ્યા હોય. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપેલો આલેખ એક્સ અક્ષને બે બિંદુમાં છેદે છે, એક અહીંયા અને એક અહીંયા, તો આ શૂન્યોની સંખ્યા કેટલી થશે? બી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, સાતમામાંથી આપણને ખાલી જગ્યા પૂછવામાં આવી છે, ખાલી જગ્યાનો જવાબ આપવાનો છે. એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ એક્સઆઈ બસો પિસ્તાલીસ તથા સિગ્મા એફઆઈ બરાબર સો હોય તો મધ્યક. જો તમને અહીંયા સિગ્મા સોરી તમને અહીંયા આપ્યું છે સિગ્મા એફઆઈ એક્સઆઈ અને બીજું આપ્યું છે સિગ્મા એફઆઈ, બરાબર ને? તો આપણે એક મિનિટ, તો આપણે અહીંયા શું કરીશું? આપણને કઈ રીત આપી છે? સીધી રીત, બરાબર? તો એના માટેનું આપણે અહીંયા સૂત્ર મધ્યક શોધવાની સીધી રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ.
ના છેદમાં સિગ્મા એફઆઈ. આપણે અહીંયા સિગ્મા એફઆઈ એક્સની કિંમત આપી દીધી બસો ને પિસ્તાલીસ, તો ઉપર અંશમાં આવશે બસો પિસ્તાલીસ છેદમાં સિગ્મા એફઆઈ કુલ આવૃત્તિની કિંમત આપી છે સો, બસો પિસ્તાલીસના છેદમાં સો, બે ઝીરો છે એટલે પાછળના બે અંક પછી મૂકી દેશું પોઈન્ટ, તો એનો જવાબ આવશે બે પોઈન્ટ પિસ્તાલીસ. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે ઓપ્શન છે એ તમારો મધ્યક, મધ્યક આવી ગયું બે પોઈન્ટ પિસ્તાલીસ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, કીધું છે કે આઠમામાં સૂર્ય પશ્ચિમમાં આથમે તેની સંભાવના, સૂર્ય હરરોજ પશ્ચિમ છે તો એ સનાતન સત્ય ઘટના છે અને સનાતન સત્ય ઘટનાની સંભાવના કેટલી થાય? એક. તો આનો જવાબ આવશે એક. નેક્સ્ટ નવમામાં આપણને પૂછવામાં આવ્યું છે કે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શ છેદે. કેટલા બિંદુમાં? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, હંમેશા મેં તમને વર્તુળનું ચેપ્ટરનું રિવિઝન કરાવ્યું ને ત્યારે આ બધા નાના નાના પોઈન્ટ શીખવા છે. ખાસ એક હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે એ વિડીયો ખાસ જોવામાં તમારા માટે ખૂબ જ જરૂરી છે. આ ચેપ્ટરને લગતું કંઈ પણ ડાઉટ તમને પછી નહીં રહે. એક વર્તુળ છે, હંમેશા વર્તુળનો સ્પર્શક વર્તુળને ફક્ત ને ફક્ત એક અને એક જ બિંદુમાં સ્પર્શે. તો અહીંયા વર્તુળનો સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં સ્પર્શે છે? એક બિંદુ. ડન. નેક્સ્ટ આપણે જોઈએ દસમા કીધું છે ચતુષ્કોણ એબીસીડી એક વર્તુળને પરિગત છે. વર્તુળને પરિગત છે એનો મતલબ કે એક વર્તુળ હશે અને અહીંયા ચતુષ્કોણ હશે, બધી બાજુ વર્તુળને અડેલું હશે, બરાબર? આકૃતિ તમારી. ઓકે, અને આ ચતુષ્કોણનું નામ આપણે B C D. Okay, figure દોરાઈ ગઈ. એ બી આપ્યું છે સાત પોઈન્ટ બે, તો આપણે આ બાજુ જોઈએ, એ બી આપ્યું છે સાત પોઈન્ટ બે, બાજુ નીચેની આપણને આપવામાં આવેલી છે આઠ પોઈન્ટ પાંચ, એડી ઉપરની બાજુ જે છે છ પોઈન્ટ નવ. તો આપણે બાજુ સી સાબિત કરવામાં પણ આ દાખલો પૂછાય છે, તો સાબિત કઈ રીતે કરવાનું છે એ તો આપણે જો આ પેપરમાં જોશું, બાકી ગાલા અસાઇનમેન્ટમાં મેં બહુ વ્યવસ્થિત આવ્યું હતું, બરાબર? તો જ્યારે દાખલો હોય, વર્તુળ ચતુષ્કોણ હોય, વર્તુળને પરિગત હોય, ત્યારે એની સામે સામેની બાજુનો સરવાળો કઈ રીતે? સામે સામેની બાજુ, જેમ કે અહીંયા આપણે કરશું એ બી, એનો સરવાળો એની સામે સીડી જેટલો થાય એટલો જ આવે બે સામેની બાજુ એડી વત્તા બીસી, સામે સામેની બાજુનો સરવાળો સમાન થાય. અહીંયા શબ્દમાં બોલ્યા ને અહીંયા આપણે લખી લીધું. જેની કિંમત આપણી કિંમત આપણે મૂકીએ, જેમ કે અહીંયા કિંમત આપણી પાસે છે સાત પોઈન્ટ બે વત્તા સીડીની જગ્યાએ આપણે સીડી જ રાખશું, બરાબર એડીની કિંમત છે છ પોઈન્ટ નવ વત્તા બીસીની કિંમત છે આપણી પાસે આઠ પોઈન્ટ પાંચ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ આ અહીંયા ડાબી બાજુ સાત પોઈન્ટ બે વત્તા સીડી જે છે ને અત્યારે એમ જ રહેવા દો, જમણી સરવાળો કરીશું. નવ ને પાંચ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદનો અહીંયા આવશે ચાર, વધી આવશે એક, આઠ એક નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. તો અહીંયા જવાબ આવશે પંદર પોઈન્ટ ચાર. ઓકે, હવે આપણે સીડીને કરતા બનાવીએ તો આ સાત પોઈન્ટ બે અહીંયા પ્લસમાં છે, ડાબી બાજુથી જ્યારે બાજુ જશે ત્યારે શેમાં આવી જશે? માઇનસમાં. તો પંદર પોઈન્ટ ચાર તો હતું જ તે, અને આ પ્લસ સાત પોઈન્ટ બે જ્યારે સામે ગયું તો થઈ ગયું માઇનસ સાત પોઈન્ટ બે. ચલો આપણે બંનેની બાદબાકી કરીએ. પંદર પોઈન્ટ ચારમાંથી સાત પોઈન્ટ બેને બાદ કરીશું તો ચારમાંથી બે જશે તો જવાબ આવશે બે પોઈન્ટ પંદરમાંથી સાત બાદ કરો, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, છે નવ. બરાબર? તો અહીંયા આપણને બાજુ સીડી મળી ગઈ નવ પોઈન્ટ બે. અહીંયા ઓપ્શન પણ આપ્યો છે નવ પોઈન્ટ બે, તો આ તમારો આવશે જવાબ. સમજાણું? બહુ ઇઝી છે, સાબિત કરવામાં છે જ તે. જ્યારે ચતુષ્કોણને વર્તુળ એક પરિઘ હોય એવું પૂછાય ને એટલે સામે સામેની બાજુનો સરવાળો સમાન હોય. કોઈ પણ ત્રણ બાજુ આપી હોય ને ચોથું ચોથી બાજુ આપણે શોધી લેવાની. ડન? ઓકે, નેક્સ્ટ જોઈએ. અગિયારમામાં કીધું છે આપણને કે બે સમતોલ પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો આ પ્રયોગમાં પાસા પરના અંકોનો સરવાળો સાતથી ઓછો હોય. કેટલા પાસા છે? જો અહીંયા બે પાસા છે, તો સૌથી પહેલા બે પાસા હોય તો કુલ પરિણામની સંખ્યા કુલ પરિણામની સંખ્યા કેટલી આવે છે? છત્રીસ. કુલ પરિણામની સંખ્યા આવે છત્રીસ. એમાં કીધું છે કે પાસા પરના અંકોનો સરવાળો સાતથી સરવાળો જો એક એકથી શરૂ થાય, તમને ખબર હશે પાસામાં કઈ રીતે આવે. પહેલું પરિણામ બંનેમાં એક એક આવી શકે, બીજા પરિણામમાં પહેલામાં એક અને બીજામાં બે આવી શકે. તો આપણે આ બધી ઘટના લખીને પછી ગણવા નથી બેસવાનું, બહુ ટાઈમ આપણો કન્ઝ્યુમ થઈ જાય. મેં આના માટે શોર્ટ ટ્રીક શીખવાડી છે. સરવાળો પૂછાય ને બે પાસાને ફેંકવામાં સરવાળો, એટલે તમારા શોર્ટ ટ્રીક યાદ રાખવાની. જો અહીંયા સરવાળો અને અહીંયા એની સંખ્યા કેટલી વખત આવશે. નાનામાં નાનો સરવાળો બે થાય, કે પહેલી જ ઘટના તમે જુઓ એક વત્તા એક શું થાય? બે. તો આપણે શરૂઆત કરશું બે, ત્રણ આવી શકશે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. કારણ કે લાસ્ટ પરિણામ છ કોમા છ આવે તો છ વત્તા છ બાર થાય. હવે આના માટે તમારે શોર્ટ ટ્રીક યાદ રાખવાની છે. શરૂઆત કરો એકથી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, હવે રિવર્સ, છ સુધી આવી ગયા ને, હવે રિવર્સ, છ થી રિવર્સ ચાલવાનું, એટલે કે પાંચ, ચાર, ત્રણ, બે અને એક. હવે ગમે ત્યારે તમને ક્વેશ્ચન પૂછે, તમે એમ પૂછે કે પાસાને ફેંકીએ અને સરવાળો ચાર આવે એની સંભાવના, તો તમે ચાર, ચાર સરવાળો આવશે એની પરિણામ થયા ત્રણ, તો ત્રણના છેદમાં છત્રીસ, બરાબર? યાદ રાખી લેજો, આ શોર્ટ ટ્રીક છે. હવે તરફ જઈએ, આપણને કીધું છે સાતથી ઓછો, એટલે સાત ઇન્ક્લુડ થવાનો નથી, તો આપણે આ સાત પણ નહીં લઈએ, બરાબર? અહીંયાથી ના બધી સંખ્યા નથી લેવાની, સાતથી ઓછો તો આ બધી જ સંખ્યાનો આપણે શું કરવાનો? સરવાળો, બરાબર? કારણ કે બે છે એ પણ સાતથી ઓછી સંખ્યા છે, એટલે એ પણ ગણવાની, ત્રણ પણ સાતથી ઓછી છે એટલે એના પરિણામની સંખ્યા પણ ગણશું આપણે. તો સરવાળો કરીએ, ચાર ને પાંચ નવ, નવ ને ત્રણ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક, કેટલા આવે છે ટોટલ? સાતથી ઓછા હોય તેવી ઘટના પંદર વખત. તો અહીંયા આપણે એની સંભાવના શોધશું, પી ઓફ એ બરાબર ઉદ્ભવતું પરિણામની સંખ્યા છે પંદર અને છેદમાં કુલ પરિણામની સંખ્યા છે છત્રીસ. ચલો છેદ ઉડાડવા પડશે આપણે. અહીં આપણે લખીએ કે ભાઈ બાર તેરી છત્રીસ થાય અને અહીંયા કટ કરીને લખીશું પાંચ તેરી પંદર, ત્રણ છેદમાં ત્રણ ઉડી જશે તો જવાબ આવશે પાંચ ના છેદમાં બાર. આપણને દેખાય છે હવે કઈ ઓપ્શન? યા અહીંયા રહ્યો, પાંચના છેદમાં બાર, અગિયારમાંનો જવાબ હશે. ડન. આ શોર્ટ ટ્રીક યાદ રાખી લેજો, તમારી જે કોપી લખી લેજો યાદ રાખવા માટે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, આપણને કીધું છે કે બિંદુ પાંચ ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર છે. જો તમને કોઈ પણ એક્સ અક્ષથી લંબ અંતર પૂછ્યું છે ને, તો વાયનો જવાબ એ તમારો જવાબ. પહેલા આપણે આનો જવાબ આપી દઈએ. એક્સ અક્ષથી કીધું છે તો એક્સ અક્ષવાળું નહીં લેવાનું, વાય અક્ષ આપણે જોઈએ છે, અહીંયા શું છે? ત્રણ, તો આનો જવાબ આવે. જો તમને અહીંયા વાય અક્ષથી પૂછ્યું હોત ને તો એક્સનો જવાબ આવે. અને એક ખાસ યાદ રાખવાનું, જો અહીંયા નંબર હોત ને, સપોઝ અહીંયા ત્રણની જગ્યાએ માઇનસ ત્રણ હોત ને, તો પણ તમારો જવાબ પ્લસ જ ત્રણ આવે. નેગેટિવ સંખ્યામાં નેગેટિવ નથી લખવાનું, એને પોઝિટિવ લખી નાખવાનું છે. સમજાણું? આ સમજાણું હોય તો થમ્સઅપ કરી દેજો કે હા અમને. ઓકે, બાકી આપણે જેમ જેમ પેપર સોલ્વ કરશું એમાં ઓફ એક્ઝામ્પલ આવશે તો આપણને આઈડિયા આવી જશે. પેપર સોલ્યુશન કરવાનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફાયદો એ જ છે કે વેરાયટીઝ ઓફ એક્ઝામ્પલ આવે અને તમને એનું સોલ્યુશન આવડી. ઓકે ઓકે આગળ આપણે તેરમામાં કીધું છે કે સોરી તેરમા આપણને હવે છે ને વિધાનો ખરા છે કે ખોટા એ આપવાનું છે, બરાબર? ચાર પ્રશ્ન હશે, વિધાન ખરા છે કે ખોટા જણાવવા માટેના.
ઓકે, જેમાં કીધું છે કે વર્ગમૂળ બે માઇનસ વર્ગમૂળ ત્રણ અને બીજા કૌંસમાં છે વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ બે એ એક અસમય સંખ્યા છે. તો અહીંયા વર્ગમૂળ જોઈને આપણે લખી નથી નાખવાનું સમય છે કે અસમય છે, અને પહેલા આપણે સોલ્વ કરીશું. તમને દેખાય છે આ કોના જેવું દેખાય છે? A minus B A plus B. આઠમા ધોરણથી શીખતા હો છો, જ્યારે A minus B A plus B હોય ત્યારે આપણી પાસે પ્રોપર્ટી છે એ વર્ગ માઇનસ બી વર્ગ. તો આનો જ આપણે અહીંયા ઉપયોગ કરીશું. આપણે જોઈ શકીએ છીએ કે એ છે વર્ગમૂળ બે, તો અહીંયા લખીશું વર્ગમૂળ નો વર્ગ માઇનસ બીની સંખ્યા છે વર્ગમૂળ ત્રણ, તો અહીંયા આવશે વર્ગમૂળ ત્રણનો વર્ગ. વર્ગમૂળ બેનો વર્ગ થશે બે માઇનસ વર્ગમૂળ ત્રણનો વર્ગ થશે ત્રણ. બે માઇનસ ત્રણ માઇનસ એક આવશે અને માઇનસ એક એ સમય સંખ્યા છે. અહીંયા ઋણ જોઈને ડિસ્ટર્બ ન થતા કે અસમય થઈ ગઈ. સમય છે અને અસમય છે એમાં પોઝ ધન સંખ્યા ઋણ સંખ્યા છે એનાથી કોઈ ફરક નથી પડતો. જેને આપણે પી બાય ક્યુ લખી શકીએ એને આપણે સમય સંખ્યા કહીએ. તો અહીંયા માઇનસ એકને આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ. તો આ સંખ્યા સમય સંખ્યા છે, અસમય નહીં. તો આપેલું વિધાન કેવું છે? ખોટું. ડન. આગળ જોઈએ આપણે ચૌદમાં કીધું છે કે દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા બાર બરાબર ઝીરોનો ઉકેલ ત્રણ અને ચાર. I think અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, આવી રીતે ન લખી શકીએ ત્રણ ચાર, કારણ કે તો એક્સ વેલ્યુ કહેવાય ને આ તો વાય કિંમત કહેવાય. ત્રણ અને ચાર છે એવું લેવાનું છે, બરાબર? કે આ સમીકરણને જ્યારે સોલ્વ કરશું ત્યારે આના બે બીજ ત્રણ અને ચાર મળશે. એ કઈ રીતે ખબર પડે? આપણે સોલ્વ કરવું પડે તો જ આપણને ખબર પડે. ચલો આપણે સોલ્વ કરી નાખીએ. અહીંયા આવશે એક્સનો વર્ગ. ટ્રી મેથડ હું શીખાવું છું, એ ટ્રી મેથડની મદદથી તમે સોલ્વ કરો તો ઇઝી પડે. અહીંયા શું લખવાનું? એ અને સીનો ગુણાકાર બાર એકા બાર, તો અહીંયા આપણે લખીશું બાર. હવે અહીંયા એવી બે સંખ્યા લખવાની કે જે બે સંખ્યાનો હું ગુણાકાર કરું તો બાર આવે, પરંતુ એ જ બે સંખ્યાનો જ્યારે લાસ્ટ નિશાની જો શું છે પ્લસ, એનો મતલબ એ જ બે સંખ્યાનો સરવાળો કરતા મધ્યમ પદ આવવું પડે. મધ્યમ પદ છે માઇનસ સાત. તો એવી કઈ બે સંખ્યા કે જે બે સંખ્યાનો હું ગુણાકાર કરું તો આવે, પરંતુ એ જ બે સંખ્યાનો સરવાળો કરું તો સાત આવે. ચાર તેરી બાર. તો અહીંયા આપણે લખીશું કે સંખ્યા છે ચાર અને ત્રણ. નિશાની કોને કઈ આપવાની? તો સરવાળો કરીને લાવવાની હોવાથી બંનેને સરખી નિશાની આવશે. જે મધ્ય નિશાની બંને જ સંખ્યાને આપી દેવાની, માઇનસ ચાર માઇનસ ત્રણ. ઓકે, ચલો હવે છે ને આ એક માર્ક્સમાં છે, બે માર્ક્સમાં હોય ને તો તમારે આખું સોલ્યુશન બતાવવાની જરૂર હોય. એક આપણે બતાવવાની જરૂર નથી. આપણે શું કરી નાખશું?
આ સોલ્યુશન બતાવવાની જરૂર નથી, ડાયરેક્ટ આન્સર લખી દો. જ્યારે તમારે અહીંયા એક્સના વર્ગનો સહગુણક એટલે કિંમત એક હોય તો તમે ડાયરેક્ટ આન્સર લખી શકો એક્સ માઇનસ ચાર અને બીજા કૌંસમાં આવશે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. જો બે માર્ક્સમાં હોય તો આખી પ્રોસેસ બતાવવી પડશે, એક માર્ક્સમાં છે એટલે જલ્દી કરી નાખવાનું. હવે માઇનસ ચારને આપણે ઝીરો સાથે સરખાવીએ તો આવશે એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો અને એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. માઇનસ જ્યારે સામેની બાજુ આપી દઈએ તો પ્લસ ચાર થઈ જાય, તો કિંમત આવી ગઈ પ્લસ ચાર. એવી જ રીતે માઇનસ ત્રણને સામેની બાજુ આપીએ તો પ્લસ ત્રણ થઈ જાય. તો આ સમીકરણને સોલ્વ કરતા એના બે બીજ ચાર અને ત્રણ આવે છે. આપણને ક્વેશ્ચન પણ એવું જ કહે છે, તેથી આપેલું વિધાન ખરું છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. પંદરમામાં આપણને કીધું છે સેક થીટાની મહત્તમ કિંમત એક છે. તો તમે જ્યારે ટેબલ ત્રિકોણમિતિનું બનાવશો આખું નાઇન ઝીરો પિસ્તાલીસ ત્રીસની વેલ્યુ, ત્યારે ખબર પડશે કે હંમેશા સેક થીટાની સૌથી મહત્તમ કિંમત કેટલી આવે છે? એક. એકથી વધારે કોઈ કિંમત છે જ નહીં, ઓછી છે સેક થીટા માટે, પણ એકથી વધારે નથી. તો આપેલું વિધાન કેવું છે? ખરું. ડન. નેક્સ્ટ જોઈએ, સોળમામાં પૂછવામાં આવ્યું છે આપણને કે એ બરાબર ઝીરો ડિગ્રી તો કોટ એ અવ્યાખ્યાયિત છે. અવ્યાખ્યાયિત એટલે કે એની વેલ્યુ પોસિબલ નથી. એ બરાબર શું આપ્યું છે? Zero degree. એનો મતલબ તમને અહીંયા કોટ એની કિંમત પૂછી છે, પણ કોટ જગ્યાએ આપણે મૂકીશું ઝીરો અને ટેબલ બનાવ્યું હશે ત્યાં કે કોટ ઝીરોની કિંમત શું આવે છે? અવ્યાખ્યાયિત. આપણે આવો સિમ્બોલ આપીએ છીએ, અવ્યાખ્યાયિત. ઓકે, તો આ સિમ્પલ વસ્તુ હતું. તો અહીંયા કીધું છે કોટની કિંમત અવ્યાખ્યાયિત છે, એનો મતલબ આપેલું વિધાન ખરું. ડન. નેક્સ્ટ આપણે જોઈએ સત્તરમાં કીધું છે જોડકા જોડો. ઓકે, સત્તરમાં કીધું છે કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં એફઆઈ ગુણ્યા એચ, સૂત્ર યુ બરાબર શું? ઓકે, આ યુઆઈની કિંમત કીધી છે, પદ વિચલનની રીત છે, બરાબર. તો યુઆઈનું સૂત્ર યુ બરાબર એક્સઆઈ માઇનસ એ ના છેદમાં એચ. અહીંયા જોઈ શકો છો આપેલો છે ઓપ્શન નંબર એમાં. તો ઘણા લોકો યુઆઈ ને એવું લખી નાખે પણ સૂત્ર નથી આવડતું. તો હોય ને તો એનું સૂત્ર થાય એક્સઆઈ માઇનસ એના છેદમાં એચ, અને જો તમને ડીઆઈ પૂછે તો એનું સૂત્ર એક્સઆઈ માઇનસ એ. ડન, યાદ રાખી લેજો. નેક્સ્ટ જોઈએ, અઢારમામાં આપણને પૂછવામાં આવ્યું છે જો P of A minus P of A bar બરાબર ઝીરો પોઈન્ટ આઠ હોય તો પી ઓફ એનું મૂલ્ય શોધો. બહુ ઇઝી છે. તમારે શું કરવાનું? પહેલાં તો આપણી પાસે છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બંનેનો સરવાળો એક થાય.
પરંતુ રકમમાં આપણને આપ્યું છે કે P of A minus P of A bar બરાબર ઝીરો પોઈન્ટ આઠ થાય. તો આ બંને સમીકરણનો આપણે સરવાળો કરી લઈએ. અહીંયા જોઈ શકીએ છીએ પી ઓફ એ વત્તા પી ઓફ એ શું થઈ જશે? Two times P of A, બે વખત પી ઓફ એ. અહીંયા જોઈએ તો પ્લસ પી ઓફ એ બારમાંથી માઇનસ પી ઓફ એ બાર ઉડી ગયું, એટલે આખું પદ જ નીકળી ગયું. સામેની બાજુ એક વત્તા ઝીરો પોઈન્ટ આઠ, એક પોઈન્ટ થશે. આપણને પી ઓફ એનું મૂલ્ય પૂછ્યું છે, તો પી ઓફ એને આપણે કર્તા બનાવીએ. એક પોઈન્ટ આઠ અહીંયા જે છે એમ જ રહેશે અને આ બે ગુણાકારમાં છે, ગુણાકાર જ્યારે સામેની બાજુ જશે તો ભાગાકારમાં, જ્યારે ભાગાકાર બે સાથે કરીએ, સિમ્પલ કરો, અઢાર ભાગ્યા બે કરો નવ, પણ અહીંયા પાછળથી એક ડિજિટ, તમે અઢાર ભાગ્યા બે કરો તો શું આવે? નવ. પણ અહીંયા પોઈન્ટ પછી એક અંક છે, એના જવાબમાં એક અંકની આગળ તમારે શું મૂકવું પડશે? પોઈન્ટ, બરાબર? અને અહીંયા મૂકી દો ઝીરો. તો પી ઓફ એની કિંમત આપણને મળી ગઈ ઝીરો પોઈન્ટ નવ. કઈ આખું સોલ્યુશન મેં અહીંયા બતાવ્યું છે. જો તમે પી ઓફ એની જગ્યાએ પી ઓફ એ બાર પૂછ્યું હોત તો તમે શું, પી ઓફ એની કિંમત મળી ગઈ ને એ આપેલ સમીકરણમાં મૂકવાની અને કર્તા બનાવવાનું. ડન. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ ઓગણીસમાં છે ઓળંબો એ કયા બે આકારનું સંયોજન? ઓળંબો, તો ઓળંબો એટલે કેવો આકાર, બરાબર છે? એક મિનિટ, શંકુ દોરવાનું પહેલા તમારે, આ શંકુ અને એની ઉપર અર્ધગોળક, આપણે કહીએ છીએ ઓળંબો આકાર. તો કયા બે આકારનું સંયોજન છે? ઓળંબો એ શંકુ અને અર્ધગોળો, અથવા તો તમે લખી શકો છો અર્ધગોલક. આ બે આકારનું સંયોજન છે. સંયોજન બે આકારને મિક્સ થઈને બન્યું છે. ઓકે, આગળ જે વીસમામાં આપણને કીધું છે કે જો કોઈ માહિતી માટે મધ્યસ્થ બરાબર એકસો વીસ, મધ્યસ્થ મધ્યસ્થ એટલે શું કે એમ, એમની કિંમત આપી છે એકસો વીસ અને એક્સ બાર મધ્યકની કિંમત આપી છે એકસો ઓગણીસ, તો બહુલક શોધવાનો છે. આપણી પાસે એક સૂત્ર છે ઝેડ બરાબર three M minus two X bar. આ સૂત્રનો ઉપયોગ આપણે કરીશું. તો આપણી પાસે એમની મધ્યસ્થની કિંમત છે એકસો વીસ, અહીંયા લખી દઈએ, માઇનસ ટુ એક્સની કિંમત છે એકસો ને ઓગણીસ. આને આપણે સોલ્વ કરવાનું છે એટલે જવાબ મળી જશે. તો આપણે સોલ્વ કરી નાખીએ, ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો છ અને ત્રણ એકા ત્રણ, ત્રણસો સાહીઠ માઇનસ નવ અઢારનો આઠ વધી બે એકા ત્રણ, બે એકા બે, ત્રણસો સાહીઠમાંથી ત્રણસો આડત્રીસ બાદ કરીશું. ત્રણસો સાહીઠમાંથી સોરી બસો આડત્રીસ બાદ કરવાનું હે ને, ત્રણસો સાહીઠમાંથી આપણે બસો ને આડત્રીસ બાદ કરીએ તો દસમાંથી આઠ જશે, આવશે બે, છ ઉપર આવશે પાંચ, પાંચમાંથી ત્રણ જાય તો બે અને ત્રણમાંથી બે જશે તો એક. એનો મતલબ બહુલક ઝેડની કિંમત આવી ગઈ બસો ને બાવીસ. ઓકે, એક માર્ક્સમાં છે ને ઘણા સ્ટુડન્ટ એવું પૂછતા હોય કે ગણતરી બતાવવાની જરૂર છે, ના બતાવો તો પણ ચાલે અને બતાવી દો તો પણ ચાલે, સેમાંય માર્ક્સ નથી કપાતા. ઓકે, ચલો એકવીસમાં હવે એકવીસ લઈને ચોવીસ જોડકા હશે તો એકવીસમાં આપણને કીધું છે કે પાંચ, દસ અને પંદરનો લસા અને ગુસ્સા. તો આપણે સૌથી પહેલા પાંચ, દસ અને પંદરના અવિભાજ્ય અવયવ લખી નાખીએ. પાંચના અવિભાજ્ય અવયવ આપણે લખીશું તો આવશે પાંચ ગુણ્યા એક, પાંચ એકા પાંચ. એવી જ રીતે દસના અવિભાજ્ય અવયવ લખીશું તો થઈ જશે બે ગુણ્યા પાંચ અને પંદરના અવિભાજ્ય અવયવ લખીએ તો આવશે ત્રણ ગુણ્યા પાંચ, પાંચ તેરી પંદર. ચલો આપણે લસા શોધી લઈએ પેલા ત્રણેયનો. લસા એટલે શું? બધી જ સંખ્યા આવી જ આવી પડે, એક પણ બાકી ન રહેવી પડે ને મહત્તમ વખત હોય ને એટલી વાર લેવાની. જેમ કે આપણે જોઈ શકીએ છીએ અહીંયા બે છે તો બે લઈ લેવાના, પછી ત્રણ પણ છે તો ત્રણ પણ લઈ લેશું અને પાંચ બધામાં એક વખત સામાન્ય છે તો એક વખત લખીશું, બરાબર? એક જ વખત, ત્રણેય વખત નહીં. જો અહીંયા હજી એક વખત પાંચ હોત ને તો આપણે મહત્તમ વખત એટલે કે બે વખત લેત. આ તો હવે તમને લસા તો આવડે છે, બરાબર? તો પાંચ તેરી પંદર અને પંદર દુ થશે ત્રીસ. તો આપણને લસાનો મળી ગયો ત્રીસ. જોઈ શકીએ છીએ કે ઓપ્શન નંબર સી. એવી જ રીતે બાવીસમાં આપણને ગુસ્સા પૂછ્યું. ગુસ્સા એટલે શું થાય? સામાન્ય, ત્રણેયમાં હોય ને એવો અવયવ, ત્રણેયમાં અવયવ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા પણ પાંચ છે, અહીંયા પણ પાંચ છે અને અહીંયા પણ પાંચ છે, તો ત્રણેય સંખ્યામાં સામાન્ય અવયવ પાંચ છે, તેથી આપેલ સંખ્યાનો ગુસ્સા થશે પાંચ. તમારે લખવાનું એકવીસમાંનો જવાબ ત્રીસ અને બાવીસમાંનો જવાબ આવશે ઓપ્શન એ પાંચ. નેક્સ્ટ આપણે જોઈએ ત્રેવીસમાં શંકુનું ઘનફળ સૂત્ર પૂછવામાં આવ્યું. સૂત્ર તો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીને જ જાજો. શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર થાય છે એકના છેદમાં ત્રણ પાય આર વર્ગ એચ અને ગોળાનું ઘનફળ શોધવાનું સૂત્ર થાય છે ચારના છેદમાં ત્રણ પાય આર વર્ગ. લખી નાખવાનું ત્રેવીસમાં નંબર બી અને ચોવીસમાં ઓપ્શન નંબર એ. ઓકે, તો અહીંયા આપણું એનું સંપૂર્ણ સોલ્યુશન કમ્પ્લીટ થાય છે. I hope બધાને વ્યવસ્થિત સમજાણું હશે અને આ પેન ટેપની મદદથી ફર્સ્ટ ટાઈમ છું, મતલબ એક કાલે ને એક આજે, એટલે થોડાક રાઇટિંગમાં તમારે એડજસ્ટ કરવું પડશે. ધીમે ધીમે જેમ જેમ આપણે વીડિયો બનાવતા જશું ને એમ રાઇટિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. ઓકે, તો thanks for watching. Please channel please student હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પ્લીઝ વિડીયોને લાઇક આપી દેજો અને કમેન્ટ કરજો, જેથી મને પણ મોટિવેશન મળે સારા સારા વીડિયો બનાવવાનું.
ઓકે, પ્લીઝ ભૂલતા નહીં.